આપ હકીમો જાઓ દુનિયામાં, આપ હકીમો જાઓ દુનિયામાં, દવા મારી કોઈ નથી. હું ચા તણો બીમાર છું, બીજી બીમારી કોઈ નથી. રે ચા તારા પ્રેમમાં સદાય ફર્યો મજબૂર બની, રે ચા તારા પ્રેમમાં સદાય ફર્યો મજબૂર બની, સેવા કરી તારી છતાં પરવા તને મારી નથી. અને બ્રુક બોન્ડ નથી તો કંઈ નથી, બ્રુક બોન્ડ નથી તો કંઈ નથી, લીપ્ટન નથી તો કંઈ નથી, રે ચા તારા બંધાણીઓને ચા નથી તો બીજું કંઈ નથી. અને મુજ મરણ થતાં મુજ જાતને ચા વડે નવડાવજો, મુજ મરણ થતાં મુજ જાતને ચા વડે નવડાવજો, એકાદ ચાની પ્યાલી મુજ મુખમાં ગંગાજળ બદલે રેડાવજો. અને મારો જનાજો ઉપાડવા તમે ચાના બંધાણીઓને લાવજો, મારો જનાજો ઉપાડવા તમે ચાના બંધાણીઓને લાવજો. અને બ્રુકબોન્ડના બે ચાર ડબલા શ્રીફળને બદલે બાંધજો. અને રસ્તે જતા સ્મશાનમાં બસ ચાય ચાય એમ પોકારજો, રસ્તે જતા સ્મશાનમાં બસ ચાય ચાય એમ પોકારજો. અને આવ્યા પછી સૌ સ્નેહીઓને ચાનું સ્નાન કરાવજો. અને બસ આખરે એ ચા થકી ચિતા મારી કરાવજો, આખરે એ ચા થકી ચિતા મારી કરાવજો. અને આરસ થકી મુજ કબરમાં ચા એમ કોતરાવજો. અને મારા મરણની તિથિએ તમે Tea - Party ગોઠવજો, મારા મરણની તિથિએ તમે Tea - Party ગોઠવજો. અને જે ચા ન પીતા હોય તેને મારા સમ દઈ પીવડાવજો.